આપણે બધા જાણીએ છીએ કે ભારત સંત, સુરા, સતી અને તીર્થોની ભૂમિ છે, પરંતુ આપણે વાત કરવી છે સ્વયંભૂ શિવાલયોની. ભારતમાં ઘણા સ્વયંભૂ શિવાલયો આવેલા છે અને દરેક શિવાલયો સાથે એનો આગવો ઇતિહાસ ધરોબાયેલો હોય છે. આજે મિત્રો આપણે એક એવા જ પ્રાચીન શિવાલયની મુલાકાતે પહોંચી ગયા છીએ કે જે તેના ઇતિહાસની સાથે પ્રસિદ્ધ છે. તો જય માતાજી મિત્રો, આજે હું આપને લઈ આવ્યો છું ધ્રાંગધ્રા તાલુકાના નરાળી ગામ પાસે આવેલા ઐતિહાસિક મહત્વ ધરાવતા ખારેશ્વર મહાદેવના દર્શને. છેલ્લા ઘણા વર્ષોથી મારી ઈચ્છા હતી કે આપ સર્વ દર્શક મિત્રોને સ્વયંભૂ ખારેશ્વર મહાદેવના દર્શન કરાવીએ, જે આજે ભગવાન ભોળાનાથની કૃપાથી પૂર્ણ થવા જઈ રહ્યું છે. તો આવો મારી સાથે મિત્રો, આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરીએ. આજે આપણે જે સમાધિના દર્શન કરી રહ્યા છીએ તે પૂર્વ બ્રહ્મલીન મહંત નિહાલગીરી બાપુની છે. સામેના ભાગે આપણે એમની પ્રતિમા પણ જોઈ શકીએ છીએ અને ઉપરના ભાગે એમનો જૂનવાણી ફોટો પણ જોઈ શકીએ છીએ. અને બહારના ભાગેથી મંદિર જે છે એ આ ટાઈપનું તમને જૂનવાણી દેખાઈ આવે છે. સમાધિની બાજુના ભાગે જૂનવાણી ડેલી આવેલી છે. તે પૂર્વે કસુંબાની ડેલી તરીકે ઓળખાતી. તેની અંદર થઈને આપણે સ્વયંભૂ ખારેશ્વર મહાદેવના દર્શન સુધી મિત્રો પહોંચીશું. ડેલીને તમે જોઈ શકો છો, બિલકુલ એકદમ તમને પ્રાચીન નજરે આવશે. ઉપરના ભાગે ખારેશ્વર મહાદેવ અને બાજુના ભાગે તમે જુઓ, બંને બાજુમાં બારીયું જે છે એ પણ આપણને જૂનવાણી જણાઈ આવે છે. ડેલીના અંદરના ભાગે બંને સાઈડની અંદર બે મોટા ઓટા અને આ ઉપરનું તમે બાંધકામ જુઓ, એનું છાપરું પણ એકદમ જૂનવાણી છે. અને હવે આપણે મહાદેવના મંદિરના દર્શન સુધી પહોંચી જઈએ. આજે તમે મંદિર જોઈ રહ્યા છો તે સ્વયંભૂ ખારેશ્વર મહાદેવનું આ જૂનવાણી પ્રાચીન દેવળ છે. તો પહેલાં મિત્રો આપણે ખારેશ્વર મહાદેવના દર્શન કરીશું અને એ પછી ખારેશ્વર મહાદેવના ઇતિહાસ વિશે અહીંયા જે સેવક છે પ્રહલાદભાઈ, જેઓ વર્ષોથી અહીંયા સેવા આપી રહ્યા છે, એમની પાસેથી આપણે જે ઇતિહાસ છે ખારેશ્વર મહાદેવનો જાણીશું. તો મિત્રો આ જે સ્થાન છે એ તમે જોઈ શકો છો. અહીંયા જે છે એ સ્વયંભૂ લિંગ આવેલું છે ખારેશ્વર મહાદેવનું. અને દર્શન કર્યા પછી આપણે પ્રહલાદભાઈને મંદિર વિશેની માહિતી જે છે એ આપણે જાણીશું.
શું કહો પેલા ભાઈ?
200 વર્ષ પહેલા અહીંયા ગાય વહરતી, દૂધ નીકળતું.
હા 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 હા.
આ જારો હજી હયાત છે.
આ જાહેર જે રહી, આ જૂનવાણી.
હા. હા, જાહેર હજી હયાત છે.
હા હા. અને તમે અહીંના છો?
અમે અહીંના નરાળીના.
હા હા.
અહીંયા ગાયની સમાધિ.
આ રહી જ તે.
હા, એ ગાયની સમાધિ.
એટલે આ જે ગા જે રહી એ અહીંયા જે આ જે અત્યારે આપણા શિવાલય જે રહ્યું, આ રહ્યું ઈ.
હા. હા, લિંગ પ્રગટ થયેલી છે.
આ શિવાલયની માથે, એટલે સ્વયંભૂલિંગ છે, આની માથે દૂધ ઠલવી દેતી.
હા, દૂધ ઠલવી દેતી.
હા હા
અહીંયા પહેલા નાગા બાપુ હતા, નાગા બાવા.
હા હા.
હા, જગ્યા જ નાગા બાવાની છે.
નાગાજી સાધુ કહેવાય.
હા, એ બહાર સમાધિ છે ને, એ એમની છે.
હા હા. સમાધિ પણ ઘણી છે.
એ પછી જે જે મન થઈ ગયા અહીંયા એમની બધાની સમાધિ, મોટી સમાધિ.
હા હા. આજે આગળ જે મોટી સમાધિ રહી એ એમની છે, નેહલગીરી બાપુની.
હા હા, નિયાલગીરી બાપુ. હા, એમના ગુરુ રણછોડગીરી બાપુ.
તો હા હા હા. અને આ સિદ્ધ હનુમાનજી દાદા.
હા, એ સીધા.
શું કહો પેલા ભાઈ?
હા, નિયાલગીરી બાપુ.
આ જે છે એ મૂળ મુખ્ય જૂની સમાધિ.
બાપુની જૂની સમાધિ.
હા હા. શું એમનો?
નાગા બાપુ હતા અહીંયા એ પહેલા મંત.
હા, આ નાગાજી સાધુ કહેવાય. હા, પહેલાં મહંત.
નિયાલગીરી બાપુની આ સમાધિ.
અને તમે એમના
એમને જ્યારે મૃત્યુ થવાનું હતું ને ત્યારે એમને તારીખ આપી દીધી હતી.
પહેલાં અગાઉ પહેલાં કહી દીધું હતું.
હા, અગાઉ પહેલાં.
હા હા
એ ડેલી રહી ને, એ ડેલી કસુંબાની હતી પહેલાં, જૂનવાડી, 200 વર્ષ પહેલાં.
હા હા. આપણે જોઈ આજે આપણે ત્યાં લખ્યું ખારેશ્વર મહાદેવ, એ જૂનવાણી ડેલી કહુંબાની ડેલી કહેવાતી.
હા, એ હા હા, કસુંબાની ડેલી.
હા હા હા. બીજું કંઈ ખાસ એમનો વિશેષ પરચો હોય એવું?
બીજો વિશેષ પરચો તો પછી એનું બહુ ઊંડો ઇતિહાસ છે.
હા હા
નાગ આવ્યો હતો ત્યાં, એ બહુ ઇતિહાસ છે, એ મને યાદ નહીં બહુ ખાસ બાપુ.
હા હા. યાદ નથી તમને. હા હા. તો આ જે છે એ મુખ્ય સમાધિ નિહાલગીરી બાપુ.
હમ
આપણે આવતા વેત જ આ જે છે પહેલું મંદિર જોયું. ઘણાને એવું લાગે કે આ શિવાલય છે, પણ સમાધિની ઉપર હંમેશા છે નાગાજી સાધુ હોય એની સમાધિ ઉપર આ એ નિશાની આગળ ચરણ પાદુકા હોય અને પાછળમાં શિવલિંગ હોય.
હમ શિવલિંગ.
એટલે અહીંયા બે વસ્તુ છે. અને અહીંયા સાથે પાછળના ભાગે એમનો ફોટો અને મૂર્તિ પણ જે બે છે.
હમ હમ બે છે. એ જો કાલ ભૈરવનું મૂર્તિ છે આ. કાલ ભૈરવ પાછો બેસાડેલા મંદિર.
હા હા, કાળ ભૈરવ પાછળ આ બેઠેલો છે. હા હા. કાળ ભૈરવ તો હોય, શિવાલય હોય ત્યાં હોય જ તે.
હા, એટલે એમને બાપુને કાલ ભૈરવ હાજરા હાજર હતા.
હજરા હજુર હતા.
હા,
હા હા હા.
મંદિર તો ઘણું જૂનું, અંદાજે કેટલા 200 વર્ષ ઉપરનું છે?
200 વર્ષ ઉપરનું, 200 વર્ષ પહેલાં
આનો ઇતિહાસ 200 વર્ષ પહેલાંનો જૂનો. તાણે આપણા ધાંગધ્રામાં રજવાડું છે.
ધાંગધ્રાના રજવાડું હતું. ધાંગધ્રાથી ઘોડી પર અહીં આવતા કસુંબા પીવા.
હા હા હા, બધા સ્ટેટના માણસો બધા જે હોય કહુંબા પીવા અહીંયા આવતા.
જે ડેલી રહી ને. હા હા.
અને આ જે ડેલી તમે કીધી કહુંબાની ડેલી કહેવાય.
હમ.
તો આવો મિત્રો છે ઇતિહાસ. પહેલાં જ ભાઈ આ જે છે આપણે જોઈએ આ મુખ્ય સમાધિ, મોટું મંદિર રહ્યું, અને આ બાકીની ત્રણ રહી.
હા, એ પાછળ બીજા મહંતોની.
એટલે પાછળથી જે જે મહંતો થઈ ગયા એ બધાની આ સમાધિઓ છે.
હા હા, સમાધિ
અને ઘણી સમાધિઓ છે આપણે પાછળના ભાગમાં પણ મેં જોઈ.
ઘણી સમાધિ બહાર હે કેટલી.
હા, બારે ઘણી છે. આપણી સાથે પંકજભાઈ છે. અને પંકજભાઈ ભંડારી હો ને તમે?
એટલે હું અહીંયા વ્યવસ્થા જોવા
ભંડારનું હેન્ડલિંગ કરે,
હા, ટૂંકમાં એ ભંડારી જ કહેવાય.
માટે
હેન્ડલિંગ ભંડારની હેન્ડલિંગ કરે એ ભંડારીમાં જ ગણાય.
અહીંયા કોઈ
દેખરેખ કોઈ રસોઈ દેવી હોય કોઈને તો એ સબ.
હા, ટૂંકમાં રસોઈનું બધું.
મોટી રસોઈ હોય ને,
તમારી નજરમાં વિશેષ કોઈ એનું ખાસ કંઈ માની લો કે કોઈ માન્યતા છે, પરચા છે, એવું કંઈ હોય તમે બે શબ્દમાં.
એટલે આ જે રહ્યું ને એ સમાધિ મંદિર છે, અંદર છે એ નિજ મંદિર છે.
હા હા, આ નિજ મંદિર છે આપણે જે ખારેશ્વર મહાદેવનું
અને આ હા ખારેશ્વર મહાદેવનું. અને આ જે સમાધિ મંદિર રહ્યું ને એ ન્યાલગીરી બાપુના હયાતીમાં એમને પોતે બનાવેલું.
પોતે બનાવેલું.
હા, અને એમણે નક્કી કર્યું હતું કે હું માગસર સુદ ચોથને દિવસે સમાધિ લઈશ એ રીતે.
હા હા
અને જ્યારે એમને સમાધિ લીધી ત્યારે એમને સામે જ તે પાછા રણની અંદર અગરિયા ઘણા બધાને દર્શન દીધેલા.
હા હા,
એટલે એવું કહેવાય છે કે અહીંયા સમાધિનો સમય હતો અને અમુકને ખબર નહોતી અગરિયાને કે આ સમાધિ છે. પણ જ્યારે ખબર પડી તો અગરિયા કે હોય જ નહીં કે આ તો અમને બાપુએ તો રણમાં હતા અને અમે હા અને અમે કહુંબા કર્યા હારે તો કે ન હોય.
બાપુ રણમાં હતા અને અહીં સમાધિ લઈ લીધી. હા,
એટલે આ રીતનું એમના જીવતા જ તે આ મંદિરે એમને જીવતા જ બનાવી નાખેલું.
તો પંકજભાઈ આપનું કહેવાનું એવું થાય છે કે બાપુ જે હતા નિહાલગીરી બાપુ, એમને પોતે જાણે સમાધિ લેવાનો સમય હતો એની પહેલાં આ મંદિર જે છે એમને પોતે જ બંધાવરાયેલું હયાતીની અંદર, અને પોતે એનો સમય હોત આપી દીધેલો કે આ સમયે મારે મારો દેહ મૂકી દેવાનો છે.
હા હાજી, હા, એમની હયાતીમાં. હા, માગસર સુદ ચોથ. હા,
અને એ પછી તમે જે કીધું કે રણની અંદર એમણે પરચો પણ પૂર્યો, ત્યાં બધા અગરિયાની સાથે મુલાકાત કરી, કહુંબા કર્યા અને પછી પોતે અહીંયા સમાધિમાં લીન થઈ ગયા.
હા, એટલે સમાધિનો સમય તો આ નક્કી જ હતો, પણ એ સમય સમાધિ લીધા પછી પણ એ લોકોને દર્શન દીધેલા એમ.
નક્કી સમાધિ અહીં લઈ લીધા પછી ત્યાં પાછો પરચો પૂર્યો અને એ લોકોને એવો આભા અહીંયા ઓલો ઊભો કર્યો કે બાપુ અમારી હારે છે અને અહીં સમાધિ લઈ લીધેલી.
હા, જ્યારે આભાસ થયો કે બાપુ મારે હારે છે, ખરેખર એમને સમાધિ લઈ લીધી. હા, અને દરેક જગ્યાએ લગભગ ગુરુ પૂર્ણિમા ઉજવાતી હોય છે.
હા હા
અને આપણે માગસર સુદને ચોથને દિવસે ગુરુ ચોથ, એટલે મોટા ઉત્સવ ઉજવાય ગુરુ ચોથને દી.
હા, એટલે ઉજવાતા ઉત્સવની અંદર
એટલે જે ન્યાલગીરી બાપુના સેવકો રહ્યા, એમના ચેલા બધા, એ બધા અહીંયા એ વખતે હાજર રહ્યા છે એમ.
અને હા હા હાજર રહેતા.
હા,
અને બીજા ખાસ કરીને આ મંદિરના કોઈ ઉજવાતા ખાસ ઉત્સવ હોય કે માની લો કોઈ મેળાવડો થતો હોય, સંત મેળો થતો હોય, તો એવા
હા, ગુરુ પૂર્ણિમા ગુરુ ચોથ વધારે. અને આપણે જ્યારે આ શ્રાવણ મહિનાની આઠમ આવે ત્યારે મોટો લોકમેળો ભરાય છે.
હા, લોકમેળો તાણે હજારોની સંખ્યામાં માણસો આવતા હશે દર્શનાર્થે.
હા, હજારોની સંખ્યામાં આજુબાજુના માણસો રહે છે અને લગભગ માનો કે પોલીસ બંદોબસ્ત માગવો પડે છે આપણે, એટલી બધી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવે છે.
હા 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 હા. અને
અને મોટું તો એ કે જે આ જગ્યા રહી એના સ્થાપક નિયાલગીરી બાપુ, અને જૂનામાં જૂનો આપણે જે અંદર ધૂણો રહ્યો એ ધૂણો,
હા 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 હા, એ દેખાડ્યો આપણે.
અખંડ
ગાયું અને શિવલિંગ એ ત્રણેય એ સમયથી, અને એ જોડની ગાયો અત્યારે બધી આવે છે, લાલ ઓર અને દેશી ગાયું આપણે
હા હા, એટલે હજી એ સમયની જે એ ગા હતી એનો વંશવેલો હજી હયાતમાં છે.
હજી હયાતમાં છે.
હયાતમાં 70 ગાયો છે અત્યારે, 70.
હા, આપણે એને 70 ગાયું છે,
હા,
ધૂણો અખંડ ચાલુ છે.
અને આજુબાજુમાં ક્યાંય પણ આ લાલ દેશી ગાય જાય કોઈના ખેતરવાડીમાં તો બધા સમજે કે આ ખારેશ્વરની ગાય છે. હા, એટલે કોઈને કાઢે નહીં અથવા તો કોઈ હેરાન ન કરે, અથવા તો એવું કંઈ હોય તો આવીને મૂકી જાય કે બાપુ તમારી ગા હતી અહીંયા.
ખારેશ્વરની છે એમ. હા હા. અને પંકજભાઈ, બીજું કે આ તાલુકો આપણે શું ધાંગધ્રામાં જ આવતું છે ને?
હા, ધ્રાંગધ્રા તાલુકો.
ધાંગધ્રા તાલુકો, નરાળી ગામ અને ગામની બહાર છે આ મંદિર.
હા હા હા. અને ખારેશ્વર, આનું નામ ખારેશ્વર મહાદેવ છે, બરાબર.
અને બીજું એક આપણે સાંભળેલું, હા હા,
ખારેશ્વર મહાદેવ એટલે ખરેખર તો લોકો એવું માને કે આ મીઠાના રણમાં એટલે ખારેશ્વર મહાદેવ નામ પડ્યું, પણ અહીંથી મહાદેવે ખારો અટકાવી દીધો. તમે જુઓ આ જગ્યાથી આગળ ક્યાં ખારોની વાડીઓ બધી, પણ આથી ખારો અટકાવી દીધો.
એના હિસાબે એટલે હા, ટૂંકમાં આ જે ખારેશ્વર મંદિરોનું જે સ્થાન રહ્યું મહાદેવનું, ત્યાંથી પછી જમીન બધી છે એ મીઠી.
હા હા, બધી મીઠી વાડીઓ.
હા, એના હિસાબે
આ અને રોડની ઓલી બાજુ તમે જુઓ એટલે સીધું રણ, ખારો.
આ રણ ખારો બધો ટૂંકમાં એમ ખારો પાટ.
હા હા
એટલે મુખ્ય મેન મોટામાં મોટો પરચો હોય તો જે મહાદેવ અહીંયા બેઠા પછી એમ કહેવાય કે આ બાજુ જે રણનો ભાગ છે એ અટકાઈ દીધો,
હા, એ અટકાવી દીધો, વધુ વધુ અટકાવી દીધો.
અહીંયા આજુબાજુ બધે મીઠા પાણી,
મીઠા પાણી અને બધે મીઠું પાણી જ આવે.
અહીંયા ગમે ત્યાં બોર કરે ને બધે મીઠા પાણી આવે.
તો મિત્રો, આવો છે આ મંદિરનો પરચો અને એનો ખાસ કરીને ઇતિહાસ. અને પંકજભાઈ, એક આપણે કુંડનું પણ સાંભળેલું છે.
હા,
કુંડ ક્યાં પાછળના ભાગે છે?
સારી.
પાછળ.
હા, તો આપણે દર્શક મિત્રોને કુંડ પણ દેખાડીશું.
હા હા.
આ પાછળના ભાગે આમ તો મુખ્ય ભાગ કહેવાય, આ બાજુ જાણે હોય સામે જે દેખાય છે ત્યાં મેળો થતો હોય છે. અને આ કુંડ છે, આની અંદર ખાસ કરીને શ્રાવણ મહિનાની જે મેળો થાય એ વખતે માણસોનું મોટું એમ કહેવાય કે હજારોની સંખ્યામાં અહીં મેળાવડો થતો હોય છે. અને મેળાવડા દરમિયાન આની અંદર જે કુંડ છે એની અંદર નાવાનો બહુ અનેરો મહિમા છે. એક આ કૂવો છે અને કુંડની અંદર મિત્રો બારે મહિના પાણી જે છે એ ભરેલું રહેશે. અને ખાસ કરીને સૌથી મોટામાં મોટી વાત હોય તો આ પારસ પીપળો. અને પારસ પીપળાની અંદર આપણે જોયેલો છે, પણ પારસ પીપળાની અંદર ખાસ કરીને આ જે એના દોડવા છે એ મેં મારા જીવનની અંદર પહેલાં વહેલા ભર્યા છે. આ તમને ઝૂમ કરીને દેખાડું.
આ તમે જુઓ દોડવા, આપણે ઝૂમ કર્યું તાણે દેખાણું. આ જે છે પારસ પીપળાની અંદર જ આવે છે અને દરેક દર્શક મિત્રોને ખ્યાલ જ હશે કે પારસ પીપળો જે છે એ અતિ પવિત્રમાં પવિત્ર વૃક્ષમાં આની ગણતરી થતી હોય છે. અને એક જતાં એમ પણ કહેવાય કે ઋષિ જે છે, ઋષિ તરીકે આને સંબંધવામાં આવતું હોય છે. તમે જુઓ, ગણપતિ છે, હનુમાનજી છે અને વચ્ચે આ જોગણી માતા છે વચ્ચે.
ગૌરી માતા.
આ બાજુ ગણપતિ છે ને, અને આ બાજુ હનુમાનજી છે અને વચ્ચે જોગણી માતા. પહેલાં જ ભાઈ આટલા વરા થઈ ગયા એની અંદર આ પારસ પીપળાની અંદર જે આ ફળ રહ્યું કે નહીં,
હા હા હા,
આ ડોડો મેં મારા જીવનમાં પહેલો એલો ભાઈરો.
બરાબર.
અત્યાર સુધી મને ખ્યાલ નહોતો કે આવો આની અંદર આવું ફળ આવે, ડોડો આવે,
હા, ફળ આવે પીપળાનું. આ કુંડમાં બહારથી ગામના લોકો, બહારના લોકો બધા નાવા આવે, સ્ત્રીઓ નહીં, અને પછી આ પીપળાની પૂજન કરે.
નવા આવે. હા, પારસ પીપળો છે ને એટલે એનો મહિમા વધારે હોય.
શ્રાવણ મહિનામાં આવે, આ ભાદર માસમાં આવે, અત્યારે પિતૃ લોકો આવે ત્યારે આવે પૂજા કરવા.
આ પિતૃ મહિનો કહેવાય ને અત્યારે, ખાસ કરીને
એ કુંડમાં પાણી નથી ખૂટતું જ અંદર.
12 મહિના આમનામ જ રહે.
હા, ખાલી કુંડ થયો જ નથી ક્યારે.
300 અત્યાર સુધીમાં કોઈ તળિયું આવ્યું જ નથી.
ના, અંદર ઊંડો ઝાઝો છે, 25 ફૂટ જેવો તો અંદર કૂવો છે વચ્ચે.
તો એક આ પણ એક મોટો કુંડો જાજો છે, વચ્ચે કૂવો આની અંદર.
હા, વચ્ચે કૂવો છે.
તો મિત્રો આની વચ્ચે એના ભાગમાં આ જે કુંડ છે એમાં જેમ અહીંયા કૂવો છે એમ વચ્ચે પણ એક કૂવો છે.
પહેલાં અહીંયાથી પાણી સિંચીને પીતા. જ્યારે આ સબમર્સી બોર મોટર ન આવી ને ત્યારે અહીંથી પાણી સિંચીને પીતા એ સાધુ સંતો.
આ કૂએથી આ નતો કૂવા. અને જૂના જમાનાની વ્યવસ્થામાં તો પહેલાં જ ભાઈ એવું જ હતું ને, કૂવા ને બોર ને કૂવા ને વાયુ ના જ હતું ને, અને કુંડ હતા.
હા, ગાયો પાણી આમાં પીવે.
હજી હાલમાં ગૌતરણ નાવાની મનાઈ, હાબુ નહીં લેવાનો.
હા, સાબુથી કોઈ નાવાની મને. હા, સાબુથી ને મને નાવાની.
હા હા. અને આ જે છે અહીંયા આપણે આ બધી સમાધિ વિશે કંઈ થોડું બે શબ્દમાં આવો ને, આ બાજુ આવવાનું.
એ અહીંના મહંતો હોય ને, આમાં નામ અત્યારે બધા ભૂસાઈ ગયા નથી.
હા હા, એ તો સમયની સાથે અને યાદ એનું હોય ને હવે તો આ બધી જે સમાધિઓ છે બધા અહીં થઈ ગયેલા, આ બધા સંતો મહંતોની બધી આ જગ્યામાં જે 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 આ જગ્યામાં બધા થઈ ગયા મહંતો એની બધાની સમાધિઓ છે.
આ બધા મહંતોની સમાધિઓ પેલા બધા. હા બાપુ. હા હા, હમ
અને આ એની હારે જ આ પોઠિયો નંદી,
હમ હા હા. અને આ મૂર્તિઓ રહી ને, ગામ લોકો દશામાની મૂર્તિ લે ને તો અહીં મૂકી જાય, કુંડમાં નહીં પધરાવતા, અહીં મૂકી દે.
હા અહીંયા મૂકી જાય, કુંડમાં નહીં પધરાવવાની, અહીંયા જ મૂકવાની. તો ઘણી સમાધિઓ પણ છે અને મૂર્તિઓ પણ ઘણી છે.
હા
અને અહીં લખેલું પણ છે પ્રાચીન સાધુઓની સમાધિ.
હા, સાધુ.
માહિતી આપેલી છે કે જે બધા જૂનવાણી સમયની અંદર શું હોય કે જે આજથી બધા 200 વર્ષમાં સમયે તો જે માની લો કે જે આપણે નિહાલગીરી બાપુ થયા ને એ પછીના સમયમાં જે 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 સંતોએ સમાધિ લીધી એ બધાની લાગડ તમે જુઓ. પૂજ્ય સંન્યાસી સંતો મહંતોની સમાધિઓ, જે મિત્રો આપણે આ જોઈ બધા સંન્યાસી સંતો મહંતોની સમાધિઓ છે.
લાગત તમે જુઓ, અને હજી રોડથી ઓલી બાજુના ભાગે પણ છે. અને તમે જે કીધું ગંગામાં કીધું ને, બ્રાહ્મણ ગંગામાં,
બ્રાહ્મણ ગંગામાં પહેલાં અહીં રહેતા હતા.
હા હા, આ જગ્યાની અંદર,
જ્યારે બાપુ નતા ને યાર, શરૂઆતમાં જગ્યા પ્રગટ થઈને લિંગ, ત્યારે એ બ્રાહ્મણ રહેતા હતા.
હા હા હા, રહેતા હતા,
એ બ્રાહ્મણ એ દેવ થઈ ગયા, એમની બાજુમાં સમાધિ છે. અહીંયા સ્ત્રી લોક, અહીંયા કુંડ છે નાનો, અહીંયા સ્ત્રી લોકો પહેલાં નાવા જતા.
હા હા, નાનો,
આ સ્ત્રીઓને બંધી હતી, પણ એ કુંડમાં પછી અહીંયા શું વરસાદના હિસાબે પાણી અહીંયા નહોતું રહેતું ને, પછી અહીંયા ચાલુ કરી દીધું નાવાનું સ્ત્રીઓને.
હા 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 હા. આ જે કુંડ છે એ પછી બનેલો જૂનો કુંડ ઈ.
એ યજ્ઞ છે.
હા, આ જે કીધું એને શું કીધું તમે?
પિતૃલોકનું કોઈ હવન કરાવવું હોય, પિતૃનું આપણે કેદાર જાય ને બધે કાશી જાય બધે, તો અહીં હવન કરાવવું હોય તો બ્રાહ્મણ લાવીને અહીં કરાવી શકે.
હા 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 હા, કેદાર જાય આપણે, હા હા, હળવદ પાસે. હા હા, ટૂંકની અંદર અહીં પણ જે છે પિતૃને જે તર્પણના ને એવા બધા જે કામ હોય પિતૃને લગતા એ બધા અહીં પણ કરવામાં આવે છે.
હા હા, તર્પણ કરાવી શકે, કરવામાં આવે, કરાવી.
આ કુંડ છે એ
હા.
અગ્નિકુંડ, યજ્ઞકુંડ કહો કે પછી અગ્નિ કહો.
હમ હમ
અને આ જગ્યા છે. અને આ જે સામે દેખાય મિત્રો એ છે જૂનવાણી ચબૂતરો. અને આ ફરતી જે છે આપણે આવતા વેત જોઈ આ બધી ધર્મશાળા. અને આપણે જે આવ્યા એ આ મુખ્ય પ્રવેશ દ્વાર. અને અહીંયા જે છે સામેની જગ્યામાં મહંતનું આ પાલી ગયા રહેઠાણ છે એમનું, અહીં બેઠક છે મહંતની.
મહંત અત્યારે પાલી ગયા હે બાપુ. હા, એમની બેઠક અહીંયા ચંચલગીરી બાપુ, ચંચલગીરી બાપુ.
એમનું નામ શું છે? ચંચલગીરી બાપુ.
હા, અને પૂજારી બાપુનું નામ ગજાનંદગીરી.
હા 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 હા, ગજાનંદગીરી બાપુ.
હા,
પૂજારી મહારાજ જે છે એનું નામ ગજાનંદગીરી બાપુ અને જે મહંત છે એનું નામ ચંચલગીરી બાપુ.
ચંચલગીરી બાપુ. એમની 18-19 વર્ષની ઉંમર હતી ને અહીંયાથી અહીંયા હે હજી.
ચંચલગીરી બાપુ 18 વર્ષની 19, અત્યારે કેટલી ઉંમર છે એમની?
હા, અત્યારે એમની 88 વર્ષ છે,
88 વર્ષની. તો હૈદ ઉંમર કહેવાય એમની પણ.
હજી હરતા ફરતા કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ. પ્રહલાદભાઈ આપણને જે જૂનો ધૂણો છે, જો કે આપણે દેખાડ્યો પણ એની માહિતી માટે આપણને લઈ આવ્યા છે.
200 વર્ષથી અખંડ ધૂનો ચાલુ છે.
200 વર્ષથી અખંડ.
હા, સાંજે ધૂપ કરે તો એમ આમાંથી દેતો લેવાની, આમાંથી જ લેવાની.
હા હા, આજની તારીખે પણ અગ્નિ આમાંથી જ લેવાનો. હા, તો આ એક સારામાં સારી વ્યવસ્થા પણ કહેવાય અને એક મોટામાં મોટી ઓલી કહેવાય, આપણે શું કહેવાય, પરંપરાને જાળવી રાખી કહેવાય.
પરંપરા જાળવી રાખી. આ
તો આ જે છે એ નિહાલગીરી બાપુ વખતનો ધૂણો છે. અને આ એમની બેઠક હશે ને અહીંયા.
હા,
હા, અને આ જૂનો બધી જૂનવાણી, અમે તો અમારી આપણી દેશી ભાષામાં હું પડાર કહીએ.
આ જૂનવાડી એમનામ જ છે. આ
આ બધું તમે જો ગાયરવાળું છે, લીપણ લીપણ બધું.
જૂનવાડી.
અને આ ઝારિયા આપણે, હા, આપણી તની ભાષામાં બારી કહીએ, આ કમાડ. અને મિત્રો આ ટોડલા તમે જુઓ,
બહુ આગળ ન જતા, માફ કરજો.
આમાં દેખાય ને આ છે ને ભમરિયું છે, કારણ કે થોડુંક રિસ્કવાળું છે. અને પહેલાંના સમયમાં કેવું હતું, દરેક દરવાજાની માથે તમે જુઓ ગણપતિ દાદા.
હા.
આ એક વિશેષ, આ અત્યારના લોકોને ન ખબર હોય. પહેલાંના સમયમાં કેવું હતું, કોઈ પણ ઘર બનાવે ને એટલે ઘરની બહાર એને ગણપતિ ફરજિયાત.
તો ગણપતિ,
આ જે માની લો કે આ કમાડ છે આપણું બાયણું, બરોબર, તો બાયણાની માથે ગણપતિ ફરજિયાત બેમાં તમે જુઓ.
હા, ગણપતિ ફરજિયાત હોય. અહીંયા ગણપતિ.
હમ હમ અહીંયા પણ ગણપતિ છે અને આ આરતી અને આ ચંદનનો આપણે લેપ ઘસવા માટે, આ ઘસવા માટેનો આ બધી જૂનવાણી આરતીઓ
લે ચંદન ઘસવાનું લાકડાથી, ચંદન ઓરિજિનલ લાકડાથી જ ઘસવાનું.
આ લાકડેથી જ ઘસવાનું.
ભોજનાલય બાપુ.
અને આ છે બધો જૂનવાણી ભોજનાવલીનો પડાર. અમારે શું આપણી ગામઠી ભાષામાં આપણે પડાર જ કહી, અને આમ જો તો એ ધર્મશાળા કહેવાય, પણ આપણે શું કહીએ ભાઈ ક્યાં કે ઓલા જૂના જૂના પડારમાં બેઠા છે કિસી ગાય વાંચ દોવાની આજની તારીખે પણ.
ગાયો અહીંયા જ દોવાની આજની તારીખમાં.
હા હા, શું નામ કીધું તમારું?
જમા દર્શન ઓળખાવું અહીંયા.
ભંડારી
હા, ભંડારીમાં.
ભંડારી રસોઈયા રસોઈ.
હા હા હા, રસોયા તરીકે.
રસોઈ.
શું બતાવો બતાવો તમે બતાવો. હાલો,
અન્નપૂર્ણા માતાનું બતાવો અંદર.
અન્નપૂર્ણા માતાનું બધું બતાવો. આ બધું જૂનવાણી ભોજનશાળા બધી, રસોડું.
અંદર અન્નપૂર્ણા માતાનું કોઈ ખોલી ન શકે.
હા
જો એ અન્નપૂર્ણા માતા કોઈ ખોલી ન શકે અહીંયા.
હા, આખો બધું. આ તમે અત્યારે તૈયારી કરી નાખી જમવાની.
હા, જમવાની તૈયારી કરવાની.
હા
હા, જો તમે થાળીઓ પડી ગઈ છે. અને રસોઈનું કામ તમે કરો.
હા, રસોઈનું કામ લગભગ 20 વર્ષથી કરું.
હા, એટલે આ મેન તો રહી ગયા તમે લે.
હા, જો રોટી બનાવે,
હા, અત્યારે બોલ્યા.
રોટી બનાવે.
બાજરાના રોટી બનાવી
હા, જો બાપુ રોટલી બનાવે. શું નામ તમારું?
રમેશભાઈ.
રમેશભાઈ. તમે રસોઈયામાં?
રસોઈયામાં જૂના રસોઈયા અમારા ઉભા એ ભાઈ ભંડારી.
હા, રમેશભાઈ. એ તમારું નામ રમેશ?
હા,
એટલે બે રમેશભાઈ, રમેશભાઈ તમે રમેશભાઈ ને આ રમેશભાઈ.
એ રમેશ ઝીંઝરિયા ને હું રમેશ ધામેચા.
હા, પણ મૂળ તો રમેશભાઈ જ ને.
હા, બે રમેશ.
અને બંને ઠાકોરો જ છો.
હા, બે ઠાકોર.
હા હા, અને નરાળી ગામના જ તે.
નરાળી ગામના.
20 વર્ષ થઈ ગયા મારે રસોઈમાં સેવામાં હો,
તો જુઓ મિત્રો, આ બધું આવું છે. હા, સેવા જ હોય ને ભાઈ, આમાં તો જગ્યામાં તો શું હોય તારે.
સેવા કરવી.
પગારદાર નહીં.
જો રમેશભાઈ રસોઈ તૈયારી કરી રહ્યા છે. અને કેટલા જણા છે અત્યારે હાલમાં સ્ટાફમાં રમેશભાઈ?
10-15 જણા.
6-7 જણા છે.
આ 6-7 જણની રસોઈ ડેલી કરવાની.
બધા સેવાવાળા, કોઈ પગારદાર નહીં,
હા, સેવાવાળા.
પગાર વાળા કોઈ.
બધા સેવાવાળા.
હા હા, શું કરો રમેશભાઈ?
બસ દર્શન કરી
અહીંયા નહીં, આ તમે આના વિશે શું કહો?
અન્નપૂર્ણા.
અન્નપૂર્ણા માતાનું મંદિર.
આ મેન ભંડારી અન્નપૂર્ણામાનું, આને કોઈને ખોલવાનું નહીં, આમ નામ જ માટે.
હા, મેં ખોલવાનું નહીં ના.
આ એના ઓલાના હિસાબે એમ કહેવાય કે સતના હિસાબે કોઈ દી આની અંદર તૂટો ન આવે.
હા હા,
અને સૌથી મોટામાં મોટી મિત્રો જો આજ મને ઘણા વર્ષો પછી જોવા મળી આ બધા પટારા જૂનવાણી.
હા, જૂનવાણી, જૂના જૂના.
આ બધા જગ્યાના જે છે ને, પટારા બધા જગ્યાના.
જગ્યાના.
જો રમેશભાઈ લાઇટ કરી, જો પંઠો પડી ગયો છે અને રોજની 8થી 10 જણની રસોઈ તો પાકી થતી હશે.
9-10 જણા.
અને આ બધા જૂનવાણી તમે જુઓ, આ બધા કમાડ
હા,
અને આ બધા મજૂડા, આપણે મજૂડા જ કહેવાય ને, આ બધા મજૂડા જ કહેવાય.
જૂનવાણી મજૂરી
હા, મજૂડા કહેવાતા
હા, આપણે અત્યારે કબાટ કહેવાય, બાકી દેશી ભાષામાં તો મજૂડું જ કહેતા ને, આને મજૂડું કહેતા, અન્નપૂર્ણાનું મજૂડું.
મજૂડા. હા,
આમ જો કે ભંડારીયું કહેવાય, અન્નપૂર્ણામાં ભંડારીયું લાગે, આ મજૂડું કહેવાય.
ભંડારી
જો આ હોય 100% મજૂડું જૂનવાણી, માથે પથ્થરની સાજલી બાજલી ને આ બધું મજૂડું.
જૂનવાણી.
જૂના જમાનાના.
આપણી ઝાલાવાડી ભાષામાં મજૂડું ક્યાં ઇનકોર.
જો આ ગોખલિયું ઓલી.
હા હા, આ ટોડલા કહેવાય. હા, એમાંથી દીવો કરવા માટેનું આના ટોડલો. બધું જૂનવાણી જ છે બધું હાવ. ખાલી આ જે પડાર માથેનો જે રહ્યો ને એ વિલાયતી નળિયાનો હે, નકર પહેલાં દેશી નળિયા આવતા.
દેશી, પેલા દેશી જ હતા.
હા હા હા, પહેલાં તો દેશી જ હતા ને. અને મિત્રો, આ આપણે જે સર્વપ્રથમ બીજા નંબરમાં જે જોયું આ મુખ્ય મંદિર, જેના આપણે દર્શન પ્રહલાદભાઈની સાથે આપણે કરાવરાયા, બરોબર. તો મિત્રો, જગ્યાના જે પૂજારી મહંતજી છે, જેમનું નામ છે ગજાનંદગીરી બાપુ, જેઓ પણ અત્યારે ઉપસ્થિત થઈ ગયા છે. તો બાપુ, આ જગ્યા વિશે બે શબ્દની અંદર આ જગ્યાનો પરિચય આપવા તમને વિનંતી.
क्या क्या यानी मतलब आपको कि ये जगह का महत्व,
હા, મહત્વ.
ये जो जगह है, ये गाय माँ के आने से यहाँ पता चला कि यहाँ भोलेनाथ की जगह है।
હા હા હમ હમ हाँ हाँ
आई समझ में गांव की एक गाय थी, तो वो आती थी तो यहाँ जो है अपने आप दूध निकल जाता था।
हाँ हाँ
शाम के टाइम जब वापस जाती थी तो वो दूध गाय वाला बोलता था मेरा दूध निकाल लेता है ग्वाती जो चराता है वो।
हाँ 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 हाँ
तो उसने बोला हम तो निकालते नहीं हैं। 2-4 दिन ऐसा चलता रहा होगा। उसके बाद में फिर लोगों ने देखभाल की होगी तो देखने में पता चला कि गाय यहाँ आके खड़ी हो जाती है, दूध निकल जाता है अपने आप।
निकल जाता है अपना।
फिर गांव में खबर हुई तो गांव वालों ने देखा आके तो यहाँ ये भगवान खारेश्वर दादा की मूर्ति निकली।
हाँ हाँ
तो धीरे धीरे यहाँ जो है जब गांव वालों ने बातचीत की तो साधु संतों को मालूम पड़ा, तो यहाँ आके हमारे संत आ गए।
हम्म
संत आ गए तो वो सेवा करने लगे।
हम्म
ऐसे ही परंपरागत जो है साधु संत आते जाते रहते हैं।
चलती गई।
एक गया तो दूसरा आया, दूसरा गया तो तीसरा आया।
हाँ, वो तो मैंने देखा, काफ़ी सारी समाधि है,
हाँ हाँ, ये परंपरा चली आई, वो चलती रहेगी।
चलती रहेगी, सही बात है।
हाँ, और यहाँ हाँ ये नागा बाबाओं की जगह है, यहाँ गृहस्थी नहीं।
और ये जो जगह है नागाजी बाबा की है अभी। हाँ हाँ हाँ, और आपका नाम बता दीजिए एक बार।
हमारा एक छोटा सा नाम है गुरुजी का दिया हुआ, गजानंद गिरी जी महाराज।
हाँ हाँ हाँ, मतलब आप कौन से अखाड़ा आपका?
हमारा जूना अखाड़े से।
जूना अखाड़ा से। और आपका काम यहाँ पर?
हमारा काम भगवान की सेवा करना, गायों की सेवा करना, आए गए सबको देखना।
हाँ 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 हाँ
हमारे परदादा गुरु हैं, बुढ़ी मूर्ति हैं, अपना बैठे रहते हैं, देखते रहते हैं।
हाँ हाँ हाँ।
काम सारा अपने को ही संभालना पड़ता है।
इनका नाम क्या है?
चंचल गिरी जी महाराज।
चंचल गिरी जी महाराज। तो ये थे गजानंद गिरी बापू, जो फिलहाल मंदिर की जो पूरी की पूरी જો મિત્રો જે સેવા પૂજા છે એ અત્યારે હાલની જે છે ગજાનંદગીરી બાપુ જે છે સંભાળી રહ્યા છે. તો પહેલાં જ ભાઈ, તમે જે અત્યારે આપણે કીધું ગંગામાનું મંદિર, એ જે આ સામે અત્યારે દેખાય આપણે.
સામે સામે ગંગાબા એ રહેતા, એ બ્રાહ્મણ હતા, અહીંયા રહેતા હતા, રસોઈ જ બનાવતા હતા, એ જ અહીં બધી સેવા કરતા બ્રાહ્મણ.
હા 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 હા. તો
એમની સમાધિ જાગૃત થઈ ગઈ, અહીંયા સમાધિ બનાવી એમની.
હા, તો આપણે દર્શક મિત્રોને દેખાડીએ.
અહીંયા બધા માણસો અત્યારે અહીંયા દર્શન કરવા જાય છે, અત્યારે જાગૃત થયા છે, સાફ સફાઈ કરી છે, બધું કામ ચાલુ છે અત્યારે.
હા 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 હા. તો આપણે ઝૂમ કરીએ મિત્રો, પછી આપણે ત્યાં જઈએ. એ આ જે મંદિર રહ્યું ને, જો આ દેખાય ને, એ જ મંદિર છે. અને આ બાજુ પણ જૂની સમાધિઓના જે છે નાની નાની દેરીઓ આવેલી છે. તો પહેલાં આપણે જે છે આ જે મેન મંદિર જે છે ગંગામાનું, અહીંયા આપણે દર્શક મિત્રોને દેખાડીએ. તો મિત્રો, હવે આપણે પહોંચવા આવ્યા છીએ ગંગામાની દેરીએ. આ છે મિત્રો એ જૂનવાણી કુંડ. સૌથી જૂનો કુંડ જે છે મિત્રો એ આ છે. અને કુંડની બિલકુલ કાંઠાના ભાગે આ છે ગંગામાની સમાધિનું એક નાનું એવું મંદિર. તો મિત્રો, આજે ગંગામાની સમાધિ છે ત્યાં સેવા પૂજા આપી રહ્યા છે માવજીભાઈ. તમે પણ નરાળી ગામના જ વતની છો.
નારાયણ.
આ જે જગ્યા રહી, ખાસ કરીને આપણે નરાળી જે મંદિર જે છે બરોબર ખારેશ્વર મહાદેવનું, એની સાથે આ જોડાયેલી જગ્યા છે. તો આના વિશે કંઈ બે શબ્દની માહિતી તમે જે જાણતા હોય, ખાસ કરીને.
હું તો એવું કહું, જૂનામાં જૂની હે આ,
આ સૌથી જૂનામાં જૂની જગ્યા,
સૌથી જૂની જગ્યા ઓલી શંકર ભગવાન
એટલે એ જગ્યા પણ એમની સેવા પૂજા કરતા આ જે માળી હતા ગંગામાં, આ એ વહી ગયા તો ઝાઝાવરા જૂનું.
એ વહી ગયા.
કારણ કે આ કુંડને જોતા જ એવું લાગે છે માવજીભાઈ કે આ કુંડ જે છે એ કંઈ આજકાલનો નથી, ઓછામાં ઓછો જાજો નહીં તો આ 200 વર્ષ જૂના એના પાણા જે છે ને એ આપણને
આ ગંગામાનો કુંડ.
આ ગંગામાનો કુંડ છે. હમ હમ
એના નીચે એમની દીકરીની સમાધિ,
હા હા હા
ઉપર દેરી બનાવી જૂની.
હા હા હા. તો આ છે મિત્રો આપણે જે દર્શન કર્યા ગંગામાની ડેરી. તો મિત્રો, વિડીયોનો આપણે જે છે વિડીયોનો એન્ડ કરીએ એની પહેલાં આપણે તમને એક વખત જે કુંડ છે એમાં થોડા કપડાં અહીં નીચે ઉતરી જાય, જોકે આપણે ચંપલ કાઢી નાખ્યા છે. અને પાણી અત્યારે વરસાદના હિસાબે કુંડમાં ભરેલું છે. અને ખાસ કરીને કુંડની અંદર વિશેષ કોઈ જોવા જેવી જો વસ્તુ હોય આપણને, તો અહીં તમે જુઓ, આ સર્પનું એક ચિહ્ન છે. અને કુંડ જે છે એના પથ્થર જે છે મિત્રો, એની ઉપરથી જ આપણને આકારણી લગાડીએ કે આપણે કે આ કુંડ ઓછામાં ઓછો ઘણા વર્ષ જૂનો હોય છે. અને જે જગ્યાની સેવાની અંદર સૌથી મહત્ત્વનો ફાળો હોય તો આ જે ગંગામાં જે છે એમનો હતો, એની આ નિશાની રૂપે અહીં તમે જુઓ એક નાની દેરી છે. અને દેરી પણ કોઈ નવી નથી, કારણ કે દેરીના જે નીચેના પાણા રહ્યા એ ભલે અત્યારે રંગરોગાન થઈ ગયેલું હોય, પણ જે પાણા જે છે નીચેના આ બધા પથ્થરના પાણા, એ જે પાણા જે છે ને એની ઉપરથી પણ ખ્યાલ આવે આપણને કે પથ્થર બધા છે એ મિત્રો જૂના છે. અને હાલમાં આ જે સમાધિ છે ગંગામાની, એમાં સેવા જે છે એ આ માવજીભાઈ આપી રહ્યા છે. જેવું આપણે કીધું કે ભાઈ નરાળી ગામના જ વતની છે. અને વિડીયોને જોઈને તમે જુઓ બધા ટેણિયાઓ જે છે ભેગા થઈ ગયા છે. જય ગંગામાં. તો મિત્રો આ હતા ગંગામાની આ સમાધિ. અને આપણે જે આગળ દર્શન કર્યા એ હતું મુખ્ય મંદિર, જે ખારેશ્વર મહાદેવથી ઓળખાય છે. અને ધ્રાંગધ્રા તાલુકો અને નરાળી ગામ, નરાળી ગામની સીમમાં આગળના ભાગે જ છે ગામની, અહીંયા મુખ્ય જે મંદિર છે એ આવેલું છે અને સ્વયંભૂ મંદિર છે. તો અવશ્ય ક્યારેક ધ્રાંગધ્રા આવો તો મિત્રો ચોક્કસ તમે દર્શનનો લાભ લેવા માટે આવજો. આપણે આ વિડીયોને અહીંયા કરીએ છીએ સમાપ્ત અને મળીએ છીએ આવતા વ્લોગની સાથે એક નવા ટોપિકની અને વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.